પૂરા એશિયામાં માત્ર ગુજરાતમાં જ એશિયાટીક સિંહો વસતા હોય અને એની વસ્તી પણ માંડ હજારથી પણ ઓછી હોય ત્યારે આ સિંહો કમોતે મૃત્યુ પામે, રેલવેની ટ્રેનો હેઠળ કપાઈ જાય તો એ કેટલી મોટી કમનસીબી ગણાય. છેલ્લા ટૂંકા ગાળામાં સાતથી વધુ સિંહો રાજુલા નજીક રેલવે ટ્રેક ઉપર મૃત્યુ પામ્યા છે. ત્યારે હવે સિંહોને બચાવવા માટે વન વિભાગે એક શાનદાર પ્રોજેક્ટ હાથ ધર્યો છે. રેલવેના જે ટ્રેક છે એના પિસ્તાલીસ કિલોમીટરના વિસ્તારમાં આઠ જેટલા વોચ ટાવર ઊભા કરવામાં આવ્યા છે અને આ વોચ ટાવરની ઉપરથી આખા રેલવે ટ્રેકને નિહાળી શકાય અને સિંહો જ્યારે આ રેલવે ટ્રેક ઉપર આવી ચડે તો એમને ત્વરિત ટ્રેકથી દૂર કરવામાં આવે એવી વ્યવસ્થા વન વિભાગ દ્વારા ગોઠવવામાં આવી છે. અમરેલી જિલ્લાના લીલિયાથી લઈને છેક રાજુલાના પીપાવાવ સુધી આ રેલવે ટ્રેક ઉપર પેસેન્જર ટ્રેન સાથે ત્રીસ ઉપરાંતની માલગાડીની સતત અવરજવર રહે છે. લીલિયાના બોરિંગડાથી લઈને સાવરકુંડલાના ગાંડલા સુધી સિંહોનો કોરિડોર છે. તેમજ બૃહદ ગીરના ગણાતા આ વિસ્તારમાં સિંહોનું સામ્રાજ્ય પ્રવર્તે છે. ત્યારે એકવીસ જુલાઈ બે હજાર ત્રેવીસથી એકવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ સુધીના છ મહિનામાં સાત એશિયાટિક સિંહો આ રેલવે ટ્રેક ઉપર કમોતે મૃત્યુ પામ્યા છે. હવે આ રેલવે ટ્રેક ઉપર અવરજવર કરતા સિંહો ઉપર નજર રહે એ માટે વન વિભાગ દ્વારા વોચ ટાવર ઊભા કરવાની સાથોસાથ આ રેલવે ટ્રેકની બંને બાજુએ જે જાડી ઝાંખરા છે એમની સફાઈ કરવામાં આવી છે. એ બધા જે નાના મોટા વૃક્ષો છે, જે ઘાસ છે એ બધું હટાવી દેવામાં આવ્યું છે, જેના કારણે વોચ ટાવર ઉપરથી સિંહોને નિહાળી શકાય. વર્ષે સોથી વધુ સિંહો મૃત્યુ પામે છે, તેમાંથી પાંચથી દસ ટકા કુદરતી રીતે મૃત્યુ પામે છે. સિંહો જેમ જેમ માનવ વસાહતની નજીક વસે છે તેમ તેમણે ઉદ્યોગોની નજીક રહેવું પડે છે. એમણે ટ્રેનોનો જે વ્યવહાર છે, જે વાહનોનો વ્યવહાર છે, એમનાથી પણ ટેવાવવું પડે છે અને આ બધામાં એમની ઉપર ઘણો બધો ખતરો સર્જાય છે. આપણે સિંહો અને માનવી વચ્ચે સંવાદિતા સર્જાય અને સિંહો ઉપર ઓછામાં ઓછો ખતરો રહે એવી વ્યવસ્થા ગોઠવવી જોઈએ. અને આ તમે જોઈ શકો છો કે વન વિભાગ દ્વારા રેલવે ટ્રેક ઉપર આવી ચડેલા એક સિંહને કેવી રીતે ટ્રેકની નીચે ઉતારી અને બચાવવામાં આવી રહ્યો છે. માનવી અને એમના જે રોજગારી, એમના વિકાસ, આ બધા માટે ઉદ્યોગો, વાહન વ્યવહાર, આ બધું તો અટકવાનું નથી, પરંતુ આ બધાની વચ્ચે પણ આ સૃષ્ટિ ઉપર સિંહોનો, વન્ય પ્રાણીઓનો બધાનો અધિકાર છે. એટલે આ જે સિંહો છે એ પણ મુક્ત રીતે વિહાર કરી શકે અને એમને ઓછામાં ઓછી હાનિ પહોંચે એવી વ્યવસ્થા ગોઠવવા માટે વન વિભાગ દ્વારા અત્યારે સિંહો રેલવે ટ્રેનની જે ટ્રેનો છે એમની હેઠળ ના કપાય એટલે વોચ ટાવરનો પ્રોજેક્ટ હાથ ધરવામાં આવ્યો છે. આ ઉપરાંત રેલવે ટ્રેકની ફરતે ફેન્સિંગનો પણ પ્રોજેક્ટ છે. આ બધા પ્રોજેક્ટ ત્વરિત પૂરા થાય અને માર્ગો ઉપરથી પણ પસાર થતા સિંહો વાહનોની અડફેટે ના આવે એ ખૂબ જ જરૂરી છે.